જ્યારે મા બાપ બોજ લાગવા માંડે ને તેથી ગળાફો ખાઈને મરી જવાય. દીકરી એના પિયરમાં એના મા બાપને કેમ વૃદ્ધાશ્રમમાં મૂકવા નથી જતી? એના હગા મા બાપને કેમ વૃદ્ધાશ્રમમાં મૂકવા નથી જતી? અને દીકરાના ઘરે આવીને કેમ એના મા બાપ નથી ભળતું નથી? વિચારવા જેવી વસ્તુ છે. એમાં આજકાલની બાયડી તમને લગ્ન કરી દીધા ની બાયડી એમ કે કે ભાઈ તમારા મા બાપ નથી ભળતું, એને બાયડીના ઘરે મૂકી અવાય. તારા બાપે તને મોટો કર્યો છે, તને આ એટલા સુધી તને પહોંચાડ્યો છે, તું આજકાલ જે ગાડી લઈને ફરે છે ને તારા બાપના લીધે ફરે છે. જય માતાજી, હું છું ગોહિલ GOPALSINH. પેલા મારા દરબાર સમાજના મહિપતસિંહ ચૌહાણને હું ધન્યવાદ કહેવા માંગુ છું કે ભાઈ એક આશ્રમ હકાવે છે, ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, તો અને છોકરા એના મમ્મી પપ્પાને મૂકવા જાય છે. તો એને મારે એક સંદેશ દેવો છે કે તારા મા બાપે તને પચીસ વર્ષ મોટો કર્યો, તને આટલા સુધી પહોંચાડ્યો, તું કઈ જે કોઈ પોસ્ટ ઉપર હોય, સરકારી હોય કે પ્રાઇવેટ હોય, કે તું કઈ જે કઈ ધંધામાં સંકળાયેલો હોય, અત્યાર સુધી તને તારા મા બાપે સપોર્ટ કર્યો, તને તારા પગ પર ઊભો રાખ્યો. એક મને એવો દાખલો આપો કે દરબાર, ભરવાડ, રબારી, આયર, ગઢવી આમાંથી કોઈના મા બાપ વૃદ્ધાશ્રમમાં હોય એવો મને એક દાખલો આપો. હોય એવું નથી, સોમાં એક કપાતર પેટા પેદા થયો હોય કે જેને એના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા. બાકી અમારામાં સંસ્કાર જ એવા આપ્યા છે અમારા મા બાપે કે અમે હજી અમારા મા બાપથી બીવી છીએ ભાઈ. એટલે એને જન્મ આપ્યો છે તમને, તમને એવડા મોટા કર્યા છે, તમે છેલ્લે એની સેવા કરવાની જગ્યાએ તમે એને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાવ છો. હારો તમારી જેવા કપાતરના પેટના બેટા ન હોય તો મને ગર્વ થાય છે કે અમારા સમાજમાં જેવા દાખલા નથી બન્યા ભાઈ. તો મંડે ને તેથી ગળાફો ખાઈને મરી જવાય. બાયડી એમ કે ને કે મા બાપ નથી, તારા મા બાપ નથી ભળતું, તેથી બાયડીને ઘરે મૂકી અવાય. એટલે તને પેદા કર્યો છે, તને શું તારા મા બાપના હિસાબે શું તારી બાયડી એમ કે આજકાલની આવીને કે તારા મા બાપરે મને નહીં ભળે, તે દીકરીને મૂકી આવે એના ઘરે. કપાતરના પેટના તું એના તારા પગ જ કેમ હાલે છે કે તારા મા બાપને તું વૃદ્ધાશ્રમમાં મૂકવા જાસ? તું દીકરાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાસ તો તારા મા બાપ હગા છે જેને તને જન્મ આપ્યો છે એને વૃદ્ધાશ્રમમાં મૂકી આય ભાઈ. એને તો નહીં મૂકવા જાય. દીકરાના મા બાપરે કેમ નથી ભળતું? એટલે દીકરો અત્યારે કપાતર કહેવાય. આજકાલની બાયડી હાટું તું જો તારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતો હોય ને તો તારી જેવો નાલાયક છોકરો ન હોય. અને અત્યારે તો તારા મા બાપરે તને ભળતું નથી તો તારી જેવો હરામીના પેટનો છોકરો ન હોય. અને એ મા બાપને હું કહેવા માંગુ છું કે આવા પ્રજા છે ને આવી પ્રજા જ ન હોવી જોઈએ. આની કરતા તો વાંદણા હારા ભાઈ. દાદી મને પૂછ્યું કે ભાઈ તમે કેમ અહીંયા વૃદ્ધાશ્રમમાં આવ્યા? તો એના દાદી મને સરસ જવાબ આપ્યો કે મારા દીકરાની વહુ હારે મારે ભળતું નથી ને મારા દીકરાની વહુ મને રાખતી નથી. તો એક સ્વાભાવિકની વાત છે કે દીકરી જ્યારે એના પિયરમાં હોય ત્યારે એના મા બાપને કેમ વૃદ્ધાશ્રમમાં મૂકવા નથી જતી? અને બીજી વાત, જ્યારે દીકરીના મમ્મી પપ્પાને એના ઘરે એની ભાઈની વાઈફ વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય ત્યારે સાસરિયામાં કહેતી હોય ભાઈની વહુ રાખતી નથી ને મારા મમ્મી પપ્પાને હેરાન કરે છે ને, તો હવે આ તારા પતિદેવ છે એના મા બાપ તો તારા મા બાપ જ થયા ને ભાઈ. હવે તું એને નથી રાખતી તો તારા મા બાપને કઈ રીતે રાખશે?
જેમ તારા મા બાપ તારા ઘરે હતા એમ અહીંયા હતા તું દીકરાના ઘરે આવી, તારા મા બાપ જ કહેવાય ભાઈ. અને ભળે નહીં તો ઘરે વયું જવાય ભાઈ. બાપે તમને જિંદગી આપી છે ત્યારે તમે અહીંયા છો. તમારા લગ્ન થઈ તમે એમ કે મારા બાપ મારા બાપારે નહીં ભળે.